સહેજ સ્વાભાવિક આપણું શરીર આજ કળિયુગના શરીર છે, એટલે બહુ ભૂખે પણ રહેવાય નહીં, ઉપવાસ પણ થાય નહીં. એકાદશી આવે તો પગ ધ્રુજવા માંડે કે હવે આ ક્યાં ક્યાંથી એકદમ આવી પડી, હમણાં ગઈ હતી પાછી આવી ક્યાંથી એકાદશી. એમ આપણને સહેજ ધ્રુજારો છૂટી જાય કે ઉપવાસનું નામ આવે ત્યારે. પહેલાં તો બધા ઉપવાસને કેટલો તપ ને વ્રત કરતા, એમાં સાધન અત્યારે આ કળિયુગમાં થાય એવા નથી. એટલે કળીમાં ભગવાન સ્વામિનારાયણ પ્રગટ થયા અને આપણને એવું કર્યું છે કે તમે બસ એમાં એક આત્મબુદ્ધિ કરો, એને વિશે હિતપ્રીત કરો, તમારું કામ થાય. એટલે સાધનથી આપણે કંઈ પહોંચી શકાય એવું છે નહીં, કોઈ તપ ત્યાગ વ્રત થાય એવું નથી, પણ છતાં એમની આજ્ઞા છે એટલા માટે આપણે આ તપ ત્યાગ જેટલું થાય એટલું કરવાનું. પણ મૂળ વસ્તુ છે કે એનો દ્રઢ આશરો, એ સ્વરૂપ નિષ્ઠા, એ જો આપણા જીવમાં દ્રઢ હશે તો પછી આપણને બીજો કોઈ વાંધો નહીં આવે. અને સહેજે સ્વામી કહે છે આમ દૂધ સાકરને ચોખા અને હિંડોળા ખાટમાં ઝૂલતા ઝૂલતા અક્ષરધામમાં પહોંચી જવા. ચલો. ભગવાન.